સમજે એ સ્વજન, સ્વીકારે એ પ્રિયજન અને સાચવે એ આત્મજન. ઘમંડ. હવાને ઘમંડ હતો એની આઝાદી પર. કોઈએ એને ફુગ્ગામાં ભરી ને વહેંચી નાખી. સાચા વ્યક્તિ પર કડવી દવા જેટલો વિશ્વાસ કરવો. તે ગમશે તો નહીં, પણ નડશે પણ નહીં. આ જે તમે ગુસ્સામાં મન ફાવે તેમ બોલી જાઓ છો ને, ક્યારેક શાંતિથી વિચારજો કે સામેવાળાને તમારું આ વર્તન કેવું લાગતું હશે. આંસુ વહે છતાં દુઃખને છુપાવવું પડે છે. આ જિંદગી એવી છે દોસ્તો કે ઈચ્છા ના હોવા છતાં ચહેરાને હસતો રાખવો પડે છે. જિંદગીની રમત પણ બહુ વિચિત્ર છે. જે લોકો કોઈને તકલીફ નથી આપતા એમના જ જીવનમાં તકલીફ છે. મોંઘા ભાવની લાગણીઓ જ્યારે ખોટા વ્યક્તિ પાછળ વપરાઈ જાય ત્યારે જીવનમાં પસ્તાવા સિવાય કંઈ બચતું નથી.